નમસ્કાર. શ્રીમદ ભગવદ્ ગીતાનો તૃતીય અધ્યાય, એનું નામ છે કર્મયોગ. બીજા અધ્યાયમાં શ્રી કૃષ્ણે અર્જુનને જ્ઞાનની વાત કહી છે, સાંખ્યની વાત કહી છે, કઈ રીતે અધ્યાત્મથી આપણે જીવનો ઉદ્ધાર કરવો, કઈ રીતે અન્ય લોકોને અન્યાય સામે હણવા, એ બધી જ વાત થોડી જ્ઞાન સાથે કરી. અને હવે શ્રી કૃષ્ણ તૃતીય અને ચતુર્થ અધ્યાયમાં કર્મની વાત કરે છે. સૌપ્રથમ એ કર્મયોગની વાત કરે છે. કર્મયોગ કોને કહેવાય? કૃષ્ણ કહે છે કે હે અર્જુન, કર્મ કર્યા વગર કોઈ પણ માણસ એક ક્ષણ પણ રહી શકતું નથી. કર્મ ન કરવા એવો કોઈ જ ગીતાનો હેતુ નથી. શ્રી કૃષ્ણનો એવો કશે જ સૂર નથી કે કર્મ ન કરવા. નિત્ય કર્મ, નૈમિત્તિક કર્મ, કામ્ય કર્મ, કર્મ તો કરવા જ પડે અને કર્મ કર્યા વગર કોઈ રહી શકતું નથી. આ સાથે કૃષ્ણ અહીં બે મહત્વના વિચારો આપે છે, એક લોક સંગ્રહ અને એક યજ્ઞ ચક્ર પ્રવર્તન. કૃષ્ણ કહે છે કે ધુમાડાથી અગ્નિ, મેલથી જેમ અરીસો ઢંકાઈ જાય એમ ઈચ્છાઓ વડે જ્ઞાન ઢંકાઈ જાય છે. જ્ઞાનનું પણ અહીંયા મહત્વ ખૂબ આંક્યું છે કૃષ્ણે. હાલ ટેકનોલોજીનો યુગ છે, જ્ઞાનની સદી છે. ક્યારેક તો એવું લાગે છે કે જ્ઞાનનો વિસ્ફોટ થઈ રહ્યો છે. આપણી પાસે મોબાઈલ છે, આધુનિક યંત્રો છે, એના દ્વારા આપણે જ્ઞાન અને વિશેષ કરીને ઘણી વખત તો માહિતીના કોથળાઓ ઠાલવીએ છીએ. એ માહિતી એટલી મહત્વની નથી. એમાં તો આવવા જેવું, ન આવવા જેવું, જોવા જેવું, ન જોવા જેવું ઘણું બધું આવે છે. પણ કૃષ્ણના મતે જે જ્ઞાન છે એ એ જ્ઞાન છે કે જેનાથી વ્યક્તિનો ઉદ્ધાર થાય, જેનાથી સમાજનો ઉદ્ધાર થાય. વ્યષ્ટિ અને સમષ્ટિ બંનેને કેન્દ્રમાં રાખતી geeta આપણને જ્ઞાન વડે જ આ ઈચ્છાઓનું નિયમન કરવાનું શીખવે છે. કઈ રીતે થઈ શકે? પરસ્પરમ ભાવયંતઃ, એવું ત્રીજા અધ્યાયમાં 11મા શ્લોકમાં કહ્યું છે. પરસ્પરમ ભાવયંતઃ, પરસ્પર એકબીજાની મદદ કરવી, પરસ્પર સ્નેહ રાખવો, કુભાવ, કોઈ પ્રત્યે અહંકાર, કોઈ પ્રત્યે વેર, રાગ, દ્વેષ, કામ, ક્રોધ. આપણે બીજા અધ્યાયમાં કહ્યું જ છે, સુખે દુઃખે સમે કૃત્વા લાભાલાભો જયા જયો. સુખ અને દુઃખમાં, સફળતા અને નિષ્ફળતામાં સમાન રહેવું. સમત્વમ યોગ ઉચ્યતે, એ પણ આપણને બીજા અધ્યાયમાં વાત કરી દીધી છે. એ જ વાતને એ જુદા સ્વરૂપે હવે આગળ વધારે છે કૃષ્ણ અને કહે છે કે પરસ્પર પશુ, પક્ષી, પ્રાણી અને માનવ માત્રએ પરસ્પર ભાવ સાથે, સ્નેહ સાથે જીવવું તો જ સમાજનો ઉદ્ધાર થઈ શકશે અને સમાજ સમ્યક રીતે ચાલશે. એને જ સમત્વ કહેવાય, એને જ યોગ કહેવાય. યોગ ગઈકાલે પણ આપણે વાત કરી હતી કે યોગ એટલે માત્ર ધ્યાનમાં બેસવું એ યોગ નથી, પરંતુ યોગ એટલે ક્ષમતા. દરેક વસ્તુમાં સમત્વ રાખવું એને યોગ કહેવાય છે. તેન ત્યક્તેન ભુંજીથા એવું ઉપનિષદકારનો વિચાર અહીં geeta આત્મસાત કરે છે. ત્યાગી અને ભોગવી જાણો. આપણે એકલા ખાઈએ, ગીતામાં કીધું છે કે એકલો ખાય તે પાપ ખાય છે. પોતાની કમાણીમાંથી બીજાને મદદ કરવી, પોતાની આવકમાંથી, પોતાના ખર્ચમાંથી બીજા માટે કંઈક કાઢવું એ ધર્મશાસ્ત્રોનો આ મહત્વનો મુદ્દો છે. મનુસ્મૃતિમાં અને શાસ્ત્રકારોએ પણ કહ્યું છે કે આપણી આવકમાંથી કેટલોક હિસ્સો આપણે પશુ, પક્ષી, પ્રાણી અને સમાજ માટે કાઢીશું ત્યારે જ આપણે એના ઈશ્વરના ઋણમાંથી, સમાજના ઋણમાંથી છૂટી શકીશું. આ સાથે ગીતાકાર કહે છે કે અહમ હિ સર્વ ભોક્તા નામ ભોક્તા હિ પ્રભુ રેવ ચ. આગળ ઉપર અવતારની વાત કરવી છે, એની ભૂમિકા કૃષ્ણ અહીં બાંધે છે. હું જ ભોક્તા છું અને હું જ પ્રભુ છું, હું જ ભોગવનાર છું અને હું જ એનો સાક્ષી છું. અહીંયા આપણને ઋગ્વેદના દ્વા સુપર્ણા સયુજા સખાયા એ બે પક્ષીઓની વાત તરત જ સ્મૃતિમાં આવે છે. એક વૃક્ષ ઉપર બે પક્ષીઓ બેઠા છે, એક ફળ ખાય છે અને એક સાક્ષી ભાવે નિહાળે છે. જે ફળ ખાય છે એ આત્મા છે અને જે સાક્ષી ભાવે એને નિહાળે છે એ પરમાત્મા છે. દ્વા સુપર્ણા સયુજા સખાયા. આત્મા અને પરમાત્માનો આ યાત્રા તો જન્મો જન્મ સુધી ચાલવાની છે. આ જ વાત શ્રી કૃષ્ણ કહે છે, હું જ ભોગતા, કારણ કે પરમાત્મામાંથી જ આત્મા છૂટો પડેલો છે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, જૂજવે રૂપ તે અનંત ભાસે. એકમ સદ વિપ્રા બહુધા વદંતી. વેદની વાતને નરસિંહે પણ આ જ રીતે દોહરાવી છે. જે ગમે જગદગુરુ દેવ જગદીશને, તે તણો ખરખરો ફોક કરવો. નરસિંહે આ વ્યક્તિગત સમાધાનની વાત કરી છે. ગીતાકારે પણ અર્જુનને આ જ વાત કહી છે કે જે બનવાનું છે એ બનીને જ રહેવાનું છે. સામે રહેલા તારા સ્વજનો એ તારા જ છે, આ જન્મમાં પણ તારી સાથે છે, પૂર્વ જન્મમાં પણ તારી સાથે હતા અને આવતા જન્મમાં પણ તારી સાથે છે. એનો અફસોસ, એનો ખરખરો ફોક કરવો, એ વાત અહીંયા આપણને નરસિંહે કહ્યું છે. પિંડે તે બ્રહ્માંડે, નરસિંહે કહ્યું છે ચિત્ત ચૈતન્ય વિલાસ તદરૂપ છે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. નરસિંહે આ ગીતાની વાતને સરળ ભાષામાં સમજાવી છે. ચિત્ત ચૈતન્ય વિલાસ તદરૂપ છે, ચિત્તની અંદર ચૈતન્ય છે અને આ જ બ્રહ્મ પરબ્રહ્મ બ્રહ્મ પાસે લટકા કરે છે. કેવલમ તુ લીલયા ભાષ્યોમાં કહેવામાં આવ્યું છે. શંકરાચાર્યે પણ આ જ વાત કહી છે. અહમ વૈશ્વ, શંકરાચાર્યે પણ આ જ વાતને એના ભાષ્યમાં સમજાવી છે. તો આ સાથે આગળ ઉપર કૃષ્ણ બીજી વાત કહે છે, યદ યદ આચરતી શ્રેષ્ઠ તત્તત દેવે તરો જનઃ. જે સમાજના શ્રેષ્ઠીઓ, ધર્મના સંતો જે કાંઈ આચરણ કરે છે, અન્ય લોકો તેને અનુસરે છે. સમાજની અંદર કોઈ સારું કાર્ય કરવાથી અન્ય લોકો એને જ્યારે અનુસરે એ શ્રેષ્ઠ ગણાય છે. તો શ્રી કૃષ્ણ પણ જે કાર્ય કરે છે, અર્જુન પાસે જે કાર્ય કરાવવા ઈચ્છે તે દેવે તરો જનઃ, અન્ય લોકો એને અનુસરશે. પ્રેરણારૂપ કાર્ય કરવું, શંકરાચાર્યે જે કર્યું, કૃષ્ણે જે કર્યું, અર્જુન જે કરશે, અથવા તો અન્ય કોઈ મહાન વ્યક્તિઓ, રવિન્દ્રનાથ ટાગોર, વિવેકાનંદ એ આપણા પ્રેરણા પુરુષો છે. એ જે કાર્ય કરે છે એ અન્ય સમાજના સામાન્ય લોકો માટે પ્રેરણારૂપ છે અને એ જ કાર્ય એ લોકો કરશે. ત્રીજી વાત એ એમ કહે છે કે કામ એટલે કે ઈચ્છા વડે જ જ્ઞાન ઢંકાઈ જાય છે. આગળ ઉપર કૃષ્ણ કહેશે કે જ્ઞાન જ મહત્વનું છે જીવનમાં, પણ એ જ્ઞાન ક્યારે ઉપયોગમાં આવશે? તો કે કામથી જ્ઞાન ઢંકાઈ જાય છે. આગળ ઉપર આપણને વાત કહેલી છે કે કામા ક્રોધોભિજાયતે, કામથી ક્રોધ જન્મે છે અને ક્રોધથી સારા સારનો વિવેક ચાલ્યો જાય છે. સારા સારનો વિવેક જતા માણસની બુદ્ધિ નાશ પામે છે અને માણસનું પણ પતન. આપણે સમાજમાં જોઈએ છીએ એવા કેટલાય કિસ્સા કે ખૂબ જ્ઞાની માણસ હોય અને છતાંય ઈચ્છાઓને, ઇન્દ્રિયોને આધીન બને છે. ત્યાં ઇન્દ્રિયોનો જ્યારે સંયમ થશે ત્યારે જ જ્ઞાન છે એ ઉગશે અને માણસ એમાંથી ને બહાર આવશે, એનો સારા સારનો વિવેક થઈ શકે. શ્રી કૃષ્ણે અહીંયા લોક સંગ્રહની વાત કરી છે કર્મયોગમાં, કે જે કાર્ય કરો એ લોક સંગ્રહ, અન્યને અર્પિત કરો, કૃષ્ણાર્પણ કરો, અન્ય માટે કરો. યજ્ઞમાં એણે અહીં યજ્ઞની વાત કરી છે. યજ્ઞમાં દ્રવ્ય યજ્ઞ, તપ યજ્ઞ અને જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. જ્ઞાન યજ્ઞ ને શ્રી કૃષ્ણે ખૂબ મહત્વ આપ્યું છે. દ્રવ્ય યજ્ઞ એટલે તમારી પાસે જે કાંઈ પૈસા છે એનાથી સમાજને કંઈક ઉપયોગી બનો. પશુ, પક્ષી, પ્રાણી, ગાય, માનવ જરૂરિયાતમંદ વ્યક્તિઓ એ દરેકને તમારા પૈસામાંથી કાંઈક મદદ કરો, એ દ્રવ્ય યજ્ઞ છે. જો એ દ્રવ્ય યજ્ઞ થશે તો જ આપણી આવકના પૈસાનું આપણે શુદ્ધિકરણ કરી શકીશું. બીજો યજ્ઞ છે તપો યજ્ઞ. તપ એટલે કેવળ સંન્યાસીઓ કરે છે એ તપની અહીંયા વાત નથી. વિદ્યાર્થી જ્યારે ભણે છે ત્યારે શિક્ષણનું તપ કરે છે. માતા પિતા જ્યારે બાળકનો ઉછેર કરે છે ત્યારે જો સંસ્કાર એનામાં પાયા હશે એ પણ એનું તપ છે. વૃદ્ધ માતા પિતા ઘરડા માવતરની સેવા કરવી એ પણ તપ છે. આ તપો યજ્ઞ છે. સ્મૃતિકારોએ પણ યજ્ઞની વાત કરી છે. ગૃહસ્થ માટે કયા યજ્ઞો છે? માત્ર હોમ હવન એ પણ યજ્ઞ છે જ, પણ કેવળ હોમ હવન એ યજ્ઞ નથી. ભૂત યજ્ઞ, દેવ યજ્ઞ અને પિતૃયજ્ઞ એની વાત સ્મૃતિકારોએ કરી છે. પિતૃઓ માટે તર્પણ કરવું, આપણને જે વારસો આપી ગયા છે, આપણામાં સંસ્કાર ઘડતર કર્યું છે, એ કરનારાને એના માટે હવે તર્પણ કરવું, એનો મોક્ષ થાય, એમનો ઉદ્ધાર થાય, એના માટે પિતૃયજ્ઞ છે. ભૂત યજ્ઞ અથવા તો મનુષ્ય યજ્ઞ, પ્રાણી માત્ર માટે કંઈક કરી છૂટવું, આ તો સમાજ માટે બહુ અગત્યની વાત છે. પ્રત્યેક મનુષ્યએ પ્રાણી માત્ર માટે, પછી માછલી હોય કે ચકલી હોય, પક્ષી હોય કે પશુ હોય, ગાય હોય કે અન્ય કોઈ પ્રાણી હોય, દરેક માટે કંઈક ને કંઈક કરી છૂટવું એ ભૂત યજ્ઞ છે. આગળ ઉપર ગીતામાં 10મા અધ્યાયમાં કૃષ્ણ વાત કરશે જ આપણને, ભૂતાનામ અસ્મિ ચેતના, પ્રાણી માત્રમાં હું ચૈતન્ય છું. અને જો ઈશ્વરનો વાસ પ્રાણી માત્રમાં હોય તો આપણે એના પ્રત્યે હિંસા, એના પ્રત્યે ક્રૂરતા કઈ રીતે દાખવી શકીએ? કદાપી નહીં. આપણે એના માટે કંઈક પણ આપણા હૃદયમાં જો ભાવ રાખીશું, એને કંઈક ઉપયોગી થઈશું, તો જ એ આ સાર્થક ગણાશે. કામ અને ક્રોધને એના માટે વશમાં લેવા પડશે. કૃષ્ણ આગળ આ અધ્યાયમાં કહે છે કે એ બધું કરવા માટે કામ, અને કામ એટલે ઈચ્છા, કોઈ પણ વસ્તુઓની ઈચ્છા કરવી, મારે આગળ ઉપર આમ કરવું છે, હું સફળતા એ દરેક વ્યક્તિનો અધિકાર છે. કૃષ્ણએ કહ્યું જ છે કે કર્મણી એવા અધિકાર હસ્તે મા ફલેષુ કદાચ. કર્મમાં તો અધિકાર છે જ, કર્મ તો કરવાનું જ છે, પણ ફળમાં સ્પૃહા ન રાખવી, ઈચ્છા ન રાખવી એમ નહીં, સ્પૃહા એ તો એ પ્રમાણે મળી જ જવાનું છે. ઈશ્વરની ડાયરીમાં દરેક વસ્તુ નોંધાવાની જ છે. જે પ્રમાણેનું કર્મ કરશો એ પ્રમાણેનું ફળ મળી રહેવાનું છે. તો કર્મણીએ વાધિકારસ્તે મા ફલેષુ કદાચન, પુનઃ આ બીજા શબ્દ ભેદે શ્રી કૃષ્ણ આ વાતને અહીં દોહરાવે છે. અને ત્યાર પછી એ યજ્ઞ ચક્ર પ્રવર્તનની આ અધ્યાયમાં વાત કરે છે. ભૂતાત ભવતી અન્નાની, હે અન્નાદ ભવતી ભૂતાની, અન્નથી પ્રાણીઓ જન્મે છે, તેનાથી પર્જન્ય એટલે કે વરસાદ, વરસાદથી અન્ન ઉપજે છે, યજ્ઞથી વરસાદ આવે છે અને કર્મથી, કર્મ કરવાથી યજ્ઞ થાય છે. કારણ કે સ્વાભાવિક છે કે આપણે કર્મ કરીએ એટલે યજ્ઞ થાય અને બ્રહ્મ આપણને યજ્ઞ કરાવે છે. આ લોક સંગ્રહનો ખ્યાલ ગીતાકારના આ અધ્યાયનો મહત્વનો વિચાર છે. આ બે મહત્વના વિચાર, એક યજ્ઞ ચક્ર પ્રવર્તન અને એક લોક સંગ્રહ. પ્રાણીઓ જન્મે છે તો એ અન્નથી જીવે છે. જન્મ એ કુદરતી છે, પરંતુ અન્ન, ખોરાક એ અન્નથી માણસ જીવી શકે છે. અન્ન ક્યારે થાય છે? કે વરસાદ આવે છે. વરસાદ શેનાથી થાય છે? તો કે યજ્ઞથી થાય છે. યજ્ઞ, ખેડૂત ખેતી કરે છે, એમાં બીજ રોપે છે, ખેતરમાં ખાતર નાખે છે, સૂર્યનો પ્રકાશ પડે છે, એની યોગ્ય માવજત કરે છે. આ ખેડૂત માટે યજ્ઞ છે. અનાજ આપણા ઘર સુધી પહોંચે છે એની પાછળ ચોક્કસ લોકોની કેટલું કાર્ય છે, આ એનું કર્મ છે. અને ત્યારે પ્રાણીઓ સુધી અન્ન, મનુષ્ય સુધી અન્ન પહોંચે છે. ખેતરમાં ઘાસ ઉગે છે તો પ્રાણીઓ ખાય છે, ગાય ઘાસ ખાય છે તો એ ઘાસ ઉગે છે ત્યારે, એટલે એ વરસાદ આવે છે તો જ અનાજ ઉગે છે, તો જ ઘાસચારો ઉગે છે, તો જ ચણ આપણે પક્ષીઓને નાખી શકીએ છીએ. પશુ પક્ષી જીવ માત્ર સુધી અનાજ ત્યારે જ પહોંચે છે જ્યારે વરસાદ આવે છે. તો વરસાદ શેનાથી આવે છે? વેદોની અંદર પણ પર્જન્ય યજ્ઞો થતા હતા. એ પર્જન્ય આપણે અત્યારે વરસાદના કારણે અનાજ સારું ઉગી રહ્યું છે, એનું કારણ આપણું ભૌગોલિક વાતાવરણ છે. એ પણ એક પ્રકારનો યજ્ઞ છે. આપણે પર્યાવરણને બચાવીએ છીએ. આપણે જો પર્યાવરણની જાળવણી કરીશું તો જ ઋતુઓ પોતપોતાની રીતે યોગ્ય કાર્ય કરશે. અન્યથા ઋતુઓ પર્યાવરણમાં ખોટો હસ્તક્ષેપ કરવાથી, પર્યાવરણને ખોટી રીતે વૃક્ષોને આડેધડ કાપી નાખવા, જંગલોનો નાશ કરવો, એ બધું કરવાથી વરસાદ ઉપર આપણે જાણીએ છીએ કે ખૂબ માઠી અસર પહોંચે છે. ઋતુ ચક્રનું આખું પરિવર્તન થઈ જાય છે. ઘણી જગ્યાએ એવું બને છે કે પુષ્કળ પ્રમાણમાં વરસાદ પડે છે અને ઘણી જગ્યાએ વરસાદ બિલકુલ પડતો નથી. ઘણી જગ્યાએ પુષ્કળ ગરમી પડે છે તો ક્યાંક બિલકુલ ગરમી પડતી નથી. આ પ્રકૃતિમાં માનવે કરેલો હસ્તક્ષેપ અને તેનું પરિણામ છે. પ્રકૃતિને યોગ્ય રીતે જો જાળવવામાં આવશે, આપણે 10મા અને 7મા અધ્યાયમાં એ વાત કરીશું કે યોગ્ય રીતે જો પ્રકૃતિની, પર્યાવરણની જાળવણી નહીં થાય તો વરસાદને આપણે લાવી નહીં શકીએ. વરસાદ નહીં થાય તો અન્ન નહીં થાય, અન્ન નહીં થાય તો પ્રાણીઓનું જીવન અશક્ય બનશે. આ લોક સંગ્રહનો ખ્યાલ ગીતાએ આપ્યો છે. અને એક યોગ્ય કર્મ કરવાથી આજે પર્યાવરણની જાળવણી, યોગ્ય રીતે પ્રકૃતિને જાળવવી એ જ આપણું કર્મ છે અને આ કર્મથી જ આપણે યજ્ઞ કરી શકીએ છીએ. અને આ કર્મ ક્યારે કરીશું? જો આપણે બ્રહ્મને પામી શકીશું તો. ઈશ્વર, બ્રહ્મ એટલે ઈશ્વર, ઈશ્વર સુધી પહોંચી શકીશું તો જ આપણે આ યોગ્ય કર્મ કરી, કારણ કે આપણને ખ્યાલ હોવો જોઈએ. એ આપણે આડેધડ જંગલો, આડેધડ વૃક્ષો એનો નાશ કરવા લાગીએ, જમીનોને બિન ખેતીમાં નાખી અને ત્યાં કોન્ક્રીટ સિમેન્ટના જંગલો ઊભા કરવા લાગ્યા છીએ. હે, કેટલીક જગ્યાએ આપણે ચેકડેમો બાંધીએ છીએ, જેને કારણે આપણને બારે માસ પાણી મળી રહે છે, પણ જ્યાં ન જવા જેવી જગ્યાઓ હતી ત્યાં પણ આપણે જઈએ છીએ અને પર્યાવરણને દૂષિત કરીએ છીએ. આ પ્રકૃતિને દૂષિત કરવી એ આપણો અધિકાર નથી. કુદરતના કોઈ પણ કાર્યમાં હસ્તક્ષેપ નિષિદ્ધ છે. આ ગીતાકારનો આ અધ્યાયનો સૂર છે. કર્મ કરવાનું છે, પણ અકર્મ ન કરવા જેવું કર્મ કરી અને આપણે પર્યાવરણને, પશુઓને, પક્ષીઓને અને ત્યાં સુધી કે માનવ જીવનને પણ નુકસાન પહોંચાડી શકીએ. અહીં મારે એક વાત અવશ્ય કહેવી ઘટે કે હમણાં કોરોના જેવી બીમારી આપણે ત્યાં આવી હતી. વ્યક્તિઓએ, માણસો ખૂબ એમાં હેરાન થયા, પરંતુ એ પણ એક પ્રકૃતિની માઠી અસર રૂપે આપણી પાસે આવી હતી. માણસ માણસ સુધી પહોંચી શકે નહીં, કોઈ કોઈને મળી શકે નહીં, દવાખાનાઓની અંદર લોકો મરી રહ્યા હતા ટપોટપ. આપણે એ કાળ જોઈ ચૂક્યા છીએ. પ્રકૃતિ અને પર્યાવરણ આપણા માટે સંપૂર્ણપણે સુરક્ષા રાખે છે. ત્યારે આપણે તુલસીના ઉકાળા પીતા હતા. એ શું છે? તુલસી એ પ્રકૃતિ છે. આપણી જે દેશી પદ્ધતિઓ છે ઔષધોની, એ આપણું પર્યાવરણ છે, આપણી પ્રકૃતિ છે. એ પ્રકૃતિને જાળવવી એ જ ગીતાકારનો સૂર છે. અહીં દ્રવ્યયજ્ઞ, તપયજ્ઞ, મનુષ્ય યજ્ઞ, ભૂત યજ્ઞ, જે યજ્ઞની વાત કરી છે એ કેવળ હોમ હવન નથી, એની સ્પષ્ટતા આવશ્યક છે. હોમ હવન એ તો યજ્ઞ છે જ, એ પણ પર્યાવરણની શુદ્ધિ કરે છે. આજકાલ લોકો એમાં બહુ માનતા નથી કે ભાઈ એમાં એ કરવાથી શું થાય છે. એ આખા વાતાવરણને શુદ્ધ કરે છે. એમાં હોમાયેલા સમિધ, એમાં હોમાયેલું કાષ્ઠ પર્યાવરણને શુદ્ધ કરે છે. સમગ્ર આસપાસના વાતાવરણની અંદર એ શુદ્ધિકરણ લાવે છે. તુલસી છે એ એમ કહેવાય છે, વૈજ્ઞાનિકો એમ કહે છે કે તુલસીનો એક રોપ જ્યાં હશે ત્યાંથી 7 મીટર સુધી કોઈ બેક્ટેરિયા નહીં આવી શકે. જો ધર્મ અને વિજ્ઞાન એક સિક્કાની બે બાજુ છે. જ્યાં વિજ્ઞાન છે એનું મૂળ ધર્મ છે.
જ્યાં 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 આપણે સામાન્ય એક કથા કરીએ છીએ ત્યારે નાગરવેલના પાન, સોપારી, જે જે ઔષધિઓ તરીકે આપણે વાપરીએ છીએ, તુલસીના પાન વિષ્ણુ ભગવાન ઉપર ચડાવવામાં આવે છે. શા માટે પ્રસાદ ઉપર તુલસીનું પાન મૂકવામાં આવે છે? એમાં રહેલા બેક્ટેરિયાનો સંપૂર્ણ નાશ થાય. પર્યાવરણની જાળવણી એ ગીતાકારનો અહીં પરોક્ષ રીતે આપણને ઉપદેશ છે અને પુનઃ એ શ્રી કૃષ્ણને એના યુદ્ધ માટે પ્રેરવા પ્રવૃત્ત કરે છે. આભાર, નમસ્કાર.